નમસ્કાર મિત્રો, Kotda Times ન્યૂઝમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. હું છું કોટડા ટાઈમ્સ રિપોર્ટર જયંતિ ગમાર. પોશીના તાલુકાના ઉબરવા ગામે શંકરભાઈ ભીખાભાઈ શિક્ષક અને સમાજના અગ્રણી એવા આજે તેમના પુત્રનું લગ્ન છે. તેમાં આદિવાસી સમાજમાં પહેલાંની જે પરંપરા લગા અને કુંડી અને વાજા સાથે લગ્નની શરૂઆત કરી છે અને પોશીના ખેડબ્રહ્મા અને દાંતાના આદિવાસીઓને સારો સંદેશ જાય તે માટે પ્રયત્ન કર્યો છે. તો આપ તમામ સમાજના અગ્રણીઓ અને આદિવાસી સમાજ આ રીતે લગ્ન કરે તેવી શુભ શરૂઆત અમારા કોટડા ન્યૂઝના માધ્યમથી બતાવવા જઈ રહ્યા છીએ. તો અમારી કોટડા ન્યૂઝ જોતા રહો. નમસ્કાર.